કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહર લાલે વીસ કરોડ સ્માર્ટ મીટર લગાવવાનો લક્ષ્યાંક નક્કી કર્યો, આર્થિક રીતે સક્ષમ વીજ કંપનીઓ પર ભાર. કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહર લાલે ઉર્જા ક્ષેત્રના ભાવિ વિસ્તરણ અંગે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું છે કે ભારતની ઝડપથી વધતી જતી અર્થવ્યવસ્થાની જરૂરિયાતોને પહોંચી વળવા માટે મજબૂત અને આર્થિક રીતે સક્ષમ વીજ વિતરણ કંપનીઓ પાયાની જરૂરિયાત છે. નવી દિલ્હી ખાતે આયોજિત એડિકોન બે હજાર છવ્વીસ સંમેલનમાં ઉદ્ઘાટન પ્રસંગે તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આગામી દાયકામાં ઉર્જાની માંગમાં અભૂતપૂર્વ વધારો થશે, જેના માટે માળખાગત સુવિધાઓનું આધુનિકીકરણ અત્યંત આવશ્યક છે. મંત્રીએ વીજળીના દરોને ખર્ચને અનુરૂપ બનાવવા અને જરૂરિયાતમંદ વર્ગ માટે લક્ષિત સહાય પૂરી પાડવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ વૈશ્વિક પરિષદ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ દેશમાં ઉર્જા કાર્યક્ષમતા વધારવા માટે વીસ કરોડ સ્માર્ટ મીટર સ્થાપિત કરવાના લક્ષ્યાંકને દોહરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આધુનિક તકનીકના ઉપયોગથી વીજળીની ચોરી અટકાવી શકાશે, ગ્રાહકોને વાસ્તવિક વપરાશ મુજબ સચોટ બિલિંગની સુવિધા મળશે. આ પ્રસંગે ઇન્ડિયા ડિસ્કોમ્સ બે હજાર પચીસ શીર્ષક હેઠળનો મહત્વપૂર્ણ અહેવાલ પણ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દેશના વીજ વિતરણ વ્યવસ્થાના વર્તમાન પડકારો અને ભવિષ્યની તકોનું વિગતવાર વિશ્લેષણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમના અંતિમ ચરણમાં દેશના વિવિધ રાજ્યોમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વીજ વિતરણ કંપનીઓને વિશેષ સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. ઉર્જા મંત્રીએ વિજેતા કંપનીઓને અભિનંદન પાઠવતા અન્ય કંપનીઓને પણ પોતાની કાર્યક્ષમતા અને નાણાકીય શિસ્ત સુધારવા માટે પ્રેરણા આપી હતી. સરકારના આયોજનથી ઉર્જા ક્ષેત્રમાં નવા રોકાણો આવવાની, ગ્રાહકોને અવિરત તથા ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળવાની આશા સેવાઈ રહી છે, જે અંતે દેશના ઔદ્યોગિક અને સામાજિક વિકાસને નવી ગતિ પ્રદાન કરશે.
तो दो हज़ार सैंतालीस एक ऐसा टारगेट है कि हम दुनिया को दिखाना चाहते हैं कि हम आज़ादी आज़ादी उन्नीस सौ सैंतालीस में जहाँ थे, दो हज़ार सैंतालीस में हम कहाँ पहुँचे हैं, हमारी गति, इसको देख करके दुनिया भी प्रेरणा प्राप्त करे। इसलिए उसमें हमारा जो योगदान है उसको हमने पूरा काम करना है। इसको काम करते हुए हमारी जो ग्रिड की दुनिया है, इस दुनिया में हम सिंगल इंटीग्रेटेड ग्रिड, उसमें से एक सबसे बड़े ग्रिड के रूप में उभरे हैं। जहाँ तक इंस्टॉल्ड कैपेसिटी है, वो भारत के पास पाँच सौ गीगावाट से अधिक की आज इंस्टॉल्ड कैपेसिटी बन गई है कि पाँच वर्ष पहले ही दो हज़ार पच्चीस में हम अपने पचास परसेंट सोशल पावर का टारगेट प्राप्त कर चुके हैं।